એ ગાયો ભેંસો રાતે વનમાં.
રાતે વનમાં.
એ ગેડી દડો રમતા હારે વન રાતે વનમાં. અરે ભાઈ ગોળિયાઓ, તમને મારા પ્રણામ છે.
અરે ભાઈ, તમને પણ મારા પ્રણામ છે.
અરે ભાઈ, અમારે પણ આ ગીરદરાની રમત રમવી છે.
અરે ભાઈ, અત્યારે અમારે ઘરે જવાનો ટાઈમ થયો છે, માટે તમે સવારે આવજો.
તો ભલે ભાઈ.
અરે અમે ગોવાળિયા રે
એ અમે ગોવાળિયા રે પોકરણ ગઢના.
આ ગાયો ભેંસો ચારતા રે વન રાતે વનમાં.
એ ગાયો ભેંસો ચારતા રે લીલુડા વનમાં.
ગેડી દડો રમતા રે વન રાતે વનમાં.
એ ગીલે દડો રમતા રે લીલુડા વનમાં. કબીરે કાબલ હાથમાં ગેડી દડો રે. હે રામદેવ ગાયો ના ગોવાળ, કબીરે કમલ હાથમાં ગેડી દડો રે.
હે રામદેવ ગાયો ના ગોવાળ, કબીરે કાબલ હાથમાં ગેડી દડો રે.
હે આજે રામદેવ વીરમદેવ બે બંધવારે.
આજે રામદેવ વીરમદેવ બે બંધવારે.
હે ચાલિયા ભગોડો ને મોય, રામદેવ વીરમદેવ બે બંધવારે.
ચાલિયા ભગોડાની માય,
રામદેવ બે બંધવારે. હે આવી ગયા ભગોડોની મોય, રામદેવ વીરમદેવ બે બંધવારે.
આવી ગયા ભગોડાની માય, રામદેવ વીરમદેવ બે બંધવારે.
અરે ભાઈ ગોળિયાઓ, તમે આવી ગયા તો અમને ગેડી દડા રમાડો.
અરે ભાઈ, હવે તમને કેડી દડો રમાડીએ ખરા, અને મારી એક શરત છે.
અરે બોલો ભાઈ.
અહીંયા વનમાં દડો છે, એ જે દડો મારે એ દડો લેવા જાય.
અરે આ શરત તો અમને મંજૂર છે.
તો ભલે ભાઈ. હે આજે ગેડી દડાને રમત શરૂ કરે રે.
હે આજે ગેડી રે દડાની રમતો શરૂ કરી રે.
હે રમત શરૂ રે રે દડાને રમતો શરૂ કરે રે.
હે રહમત સરતો હોની માય ગેડી રે દડાની રમતો શરૂ કરી રે. હે યહાજે નવસો ખેલૈયા રોમદેવ હે કલા રે.
રોમદેવ ગાયો
હે રમદેવ ગાયો ના ગોવાળ નવસો ખેલૈયા રોમદેવ હે કલા રે.
યાદે પેલું રે રે ગોવાળે મારિયો રે.
રે યહાજે પેલો રે દડુલો ગોવાળ મહારિયો રે.
જય બડ વીરમ દેવને પાર પેલો રે પેલો ગોવાળે મારિયો રે.
હે જય પડ્યો વિરમ દેવને પાસ પેલો રે દડુલો ગોવાળ મહારિયો રે.
યાદે બીજો રે દડલો વીરમ મારિયો રે.
હે યહાજે બીજો રે દડુલો વિરમદેવ મહારિયો રે.
જય પડ્યો ગોવાળને પાર બીજો રે દડલો વીરમ મારિયો રે.
હે જય પડ્યો ગોવાળને પાસ બીજો રે દડુલો વિરમદેવ મહારિયો રે.
યાદે ત્રીજો રે દડલો ગોવાળે મારિયો રે.
હે યહાજે ત્રીજો રે દડુલો ગોવાળ મહારિયો રે.
જય પડ્યો વીરમ દેવને પાર ત્રીજો રે દડલો ગોવાળે
હે જય પડ્યો વિરમદેવને પાસ ત્રીજો રે દડુલો વિરમદેવ મહારિયો રે.
યાદે ચોથું રે દડલો વીરમદેવ મારિયો રે.
આજે ચોથો રે દડુલો વિરમદેવ મહાવીયો રે.
જય પડ્યું રામ દેવને પાસ ચોથું રે એ દડુલો વિરમદેવ મારી રે. જય પડ્યું રામ દેવને પાસ ચોથું રે દડુલો વિરમદેવ મારી રે.
યહાં જે પોચમો દડુલો રામદેવ મારીયો રે.
આજે પોચમો દડુલો રામદેવ મારી રે.
રે જય પડ્યો ભેરવ ભૂમિ મોય પોચમો દડુલો રામદેવ મારીયો રે.
જય પડ્યો ભેરવ ભૂમિ મોય પોચમો દડુલો રામદેવ મારી રે.
અરે ભાઈ, આ દડો તો ભૈરવ ભૂમિ તરફ ગયો છે અને તમે પેલી સાથ ખબર છે કે છે?
અરે હા ભાઈ ગોળીઓ, હું હમણાં જ દડુલો લઈને આવું છું. અરે તમે ઘરે જાઓ.
ભલે ભાઈ.
અરે ભાઈ રામદેવ, હું માતા પિતાને શું જવાબ આપીશ?
અરે માતા પિતાને કહીશું કે રામદેવભાઈ પાછળની પાછળ આવે જ છે.
અરે આ દરો કોને માર્યો હશે અને ક્યાંથી આવ્યો હશે? લાય લાય હું મઢુડીની બહાર જઈને તપાસ કરું.
અરે બાબાજી, તમને આ બાળકના પ્રણામ છે.
અરે બાળક, તેરે કો બે બાબાજી કા પ્રણામ છે.
અરે બાબાજી, મારો દડુલો અહીંયા આવે છે તો તમે મને મારો દડુલો આપી દો.
અરે બાળક, તારો દરો અહીંયા આવ્યો નથી અને આવે છે તે રસ્તે પાછો ચાલે જા.
અરે બાબાજી, મને ખબર છે ત્યાં સુધી મારો દડુલો અહીંયા જ આવે છે, તો તમે મને મારો દડુલો આપી દો.
અરે બાળક, તને કહ્યું નહીં કે તારો દરો અહીંયા આવ્યો નથી અને આવે છે તે રસ્તે તું પાછો ચાલે જા.
યે હે બાવા બાવા બાળેનાથ દડુલો મને આલો રે, બાવા બાવા બાળેનાથ દડુલો મને આલો રે, વનમાં ગોવાળિયા મારે વાટ્યો દોએ હોજે.
કે દડુલા વાડ નથી મેરી વટે રે, કે દડુલા વાડ નથી મેરી વટે રે, કે ગોવાળિયા તારે વાટો જોવે હો.
બાવા બાવા બાળેનાથ દડુલો મને આલો રે, બાવા બાવા બાળેનાથ દડુલો મને આલો રે, વનમાં વીરમને મારે વાટ્યો જોવે હોજે.
કે દડુલા વાડ નથી મેરી વટે રે, કે દડુલા વાડ નથી મેરી વટે રે, કે માતા પિતા તારી વાટો જોવે હો.
બાબા બાબા વાડીનાથ દડુલો મને આલો રે, બાબા બાબા વાડીનાથ દડુલો મને આલો રે, ઘેરો માતાજી મારે વાટ્યો જોવે હોજે.
કે સાદડુલા વાડ નથી તેરી મટરે, કે સાદડુલા વાડ નથી તેરી મટરે, કેતા માતાજી તારે વાટો જોવે હો.
એ બાબા બાબા વાડીનાથ દડુલો મને આલો રે, બાબા બાબા વાડીનાથ દડુલો મને આલો રે, ઘેરો પિતાજી મારે વાટ્યો જોવે હોજે.
કે સાદડુલા વાડ નથી તેરી મટરે, કે સાદડુલા વાડ નથી તેરી મટરે, કેતા પિતાજી તારે વાટો જોવે હોજે.
અરે બાબાજી, મને મારો દડુલો આપી દો.
અરે બાળક, તને કહ્યું તારો દરરોજ આવ્યો નથી અને આવે છે તેવા જ રસ્તે તું પાછો ચાલ્યો જા.
અરે આ બાવો આમ માને તેમ લાગતું નથી, તો લાવો સવા શેર પાંચ ફૂલના ભ્રમર બનાવીને બાવાની જટામાં ફેંકી દો. એ સવા શેર મહાટીના ભ્રમર બનાવું રે, સવા શેર મહાટીના ભ્રમર બનાવું રે, બાવાની જટામાં ફેંકી દો.
યવન પવન છે આ બદેલા બમરા, યવન પવન છે આ બદેલા બમરા, તારા બમરા બાળક પાછા વારે લે.
સવા શેર મહાટીના ભ્રમર બનાવું રે, સવા શેર મહાટીના ભ્રમર બનાવું રે, બાવાની જટામાં ફેંકી દો.
લે બાળક લે બાળક તારો યાદરુલો રે, લે બાળક લે બાળક તારો યાદરુલો રે, તારા બમરા તું તો પાછા વારે લે.
લાય બાબા લાય બાબા મારો દડુલો રે, લાય બાબા લાય બાબા મારો દડુલો રે, મારા તો પાછા છું.
અરે બાળક, તને તારો દરરોજ આપે છે અને આવે છે તે રસ્તે તું પાછો ચાલ્યો જા.
અરે બાબાજી, અત્યારે સંધ્યાનો ટાઈમ થયો છે અને મને ઘરે જતા બહુ જ બીક લાગે છે, તો આજની રાત મને તમારી આ મઢુલીની અંદર રહેવા દો. સવાર પડતા જ હું મારા ઘરે જતો રહીશ.
અરે બાળક, મારા ભેરવાનો આવવાનો સમય થઈ ગયો છે અને કદાચ મારો ભેરવો આવશે અને તારું ભક્ષણ કરશે તો મને બાર હત્યાનું પાપ લાગશે, એટલા માટે કહું છું બાળક, આવ્યો છે તેવા રસ્તે પાછો ચાલ્યો જા.
અરે બાબાજી, કદાચ હું અત્યારે ઘરે જાઉં અને તમારો આ ભેરવો મને ખાઈ જશે તો તમને વાળ હત્યાનું પાપ લાગશે, એટલા માટે તમને કહું છું કે આજની રાત મને તમારી આ મઢુલીની અંદર રહેવા દો. સવાર પડતા જ હું મારા ઘરે જતો રહીશ.
અરે બાળક, મારી પાસે કંથા નામની ગોદરી છે, એમાં તને હું સુવરાઈ દઉં છું, પછી તારા નસીબમાં હશે એ થશે.
ભલે બાબાજી.
બાબા રામજે ગોબા બાબા રામજે કોનો કુંડલ તુમે રયાઓ રે.
ભૈરવો રાક્ષસ. અરે ગુરુજી, તમને આ ભેરવાના પ્રણામ છે ગુરુજી.
ભેરવા, તને પણ તારા ગુરુજીના પ્રણામ છે.
અરે ગુરુજી, આજે મને આ જંગલની અંદર એક મનુષ્યની વાસ આવી રહી છે ગુરુજી.
અરે ભેરવા, તું બાર બાર કહું છું ની માણસ તો શું, પશુ પંખી મુક્ત નથી, તને મનુષ્યની ગંધ ક્યાંથી આવે છે?
અરે નહીં ગુરુજી, આજે મને આ જંગલની અંદર હું એક મનુષ્ય તો શું, એક પશુ પશુ પણ ફરકવા નથી દેતો ને આજે મને એક માણસની ગંધ આવી રહી છે. માટે આજે મને એવું લાગી રહ્યું છે કે તમારી મઢુડીની અંદર કોઈક માણસ છુપાઈને બેઠો હોય એવું મને લાગી રહ્યું છે.
અરે ભેરવા, હજી આ કહું છું આયો છે તેવા રસ્તે તું પાછો ચાલ્યો જા.
અરે નહીં ગુરુજી, તમે મારા ગુરુ છો, માટે તમને હું પ્રણામ કરીને કહું છું કે તમે મારો મારા છોડી દે, મને મરુની અંદર તપાસ કરવા દો.
અરે ભેરવા, તો એક વાત ગુરુજીની તારા કાન ખોલીને સાંભળી લેજે કે જ્યારે જ્યારે કે જ્યારે જ્યારે મારો બીજો ચેલો થશે ત્યારે તારું મોત નિશ્ચિત હશે.
અરે ગુરુજી, હું ભેરવો આ જંગલની અંદર ચકલું પણ ફરકવા નથી દેતો, તો શું તમને શું લાગે છે કે કોઈ મનુષ્ય આવશે અને તમારો ચેલો તો જેને મારું વધ કરશે? તો નહીં ગુરુજી, તમને છેલ્લી વાર કહું છું કે મને તપાસ કરવા દો.
અરે ભેરવા, લાગે છે કે તારા પાપનો ગરો હવે ભરાઈ ગયો છે.
તો ગુરુજી, તપાસ કરવા દે, વાત તમારી ભલાઈ છે.
અરે ભેરવા, હજી કહું છું, તપાસ કરવી હોય તો કરી જા, અને આવે છે તેવા રસ્તે જ પાસે ચાલે જા.
હું ગોદરી ખેંચીશ ગુરુજી.
અરે ભેરવા, તારી જાતે આ ગોદરી કે એ સુતા હે સુતા હોય તો રામદેવ અને ઓલો ભેરવો કે છે જે કણથા ગોદરી, એ પણ ગોદરી નો યંત નથી આવતો રે ખમા અમારનું જોનારાયણ.
ગોદરી નો યાદ નથી આવતો રે તમા તમારાનું જોનારાયણ.
ગોદરી નો યંત નથી આવતો
ગોદરીનો યાદ નથી આવતો રે ખમ્મા કમારનો જોનારાયણ.
ખેતી ખેતી તો નાખ્યો ભેરવો રે ખમા ખમા દ્વારકોના નાથ.
અરે આ ગોદરી તો લાંબી થતી જાય છે ગુરુજી. હે ગુરુજી, તમે મારા ગુરુ છો, માટે મને કોઈ બીજી કળાનું બળ આપો જેથી કરીને હું આ ગોદરીનો શેરો ખેંચી શકું.
અરે ભેરવા, તો લે આ, હું તને બીજી કળાનું વર આપું છું ને તારી જાતે આ ગોદરી ખેંચી જો.
હું ગોદરી ખેંચી. આ તો ગોદરી લવ લાંબી છે, મીઠી લાગે છે પડ્યો.
એ સુતા હે સુતા હોય તો રામદેવ અને ઓલો ભેરવો આયો છે તમારા હાથમાં, એ પણ ભાગ્યા બસ હાથ નથી આવતો રે ખમ્મા અમારો જોનારાયણ.
ભાગ્યા પછી હાથ નથી આવતો રે ખમ્મા કમારનો જનારાયણ રે.
ભાગ્યા પછી હાથ નથી આવતો રે ખમ્મા દ્વારકોના નાથ રે.
ભાગ્યા પછી.
હાથ નથી આવતો ધીરે કમા કમારનો જણાય દે. આગળ ચાલ ભેરવો ભેરવો ભેરવો, આગળ ચાલ ભેરવો, રામદેવ ભેરવો ભેરવો, વડવો લડાઈયો યમે કરો કરે હોજે. આગળ ચાલ ભેરવો આદર બાબા રોમદે, આગળ ચાલ ભેરવો આદર બાબા રામદેવ, લડાઈયો શરૂ કરે હોજે. જીવતા માનસના તું તો કરી ગેલો રે, જીવતા માનસના તું તો કરી ગેલો રે, એનો હિસાબ ભેરવ યાદે કરી હોજે. જીવતા માનસના તું તો ઘડે ગેલો રે, જીવતા માનસના તું તો ઘડે ગેલો રે, એનો હિસાબ ભેરવ યાદ થશે રે. આ ભેરવા હા, જીવતા માનસના જય બાબા રે, જીવતા માનસના તું તો જય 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 બાબા રે, એનો હિસાબ ભેરવ યાદે કરું. રે પોગરની પરદા એનો રે કરેલી રે, મારી વસેરે માર્યો મેરા ગુયા રે, એક વસેરે મેરો ભયો પડ્યો રે.
અરે મારશો નહીં, મને મારશો નહીં, મને બતાવશો કે તમારા ગુરુ કોણ છે?
અરે ભેરવા, મારા ગુરુ બારીનાથ બાવા છે.
અરે એ તો મારા ગુરુ હતા અને તમારા ક્યાંથી થયા?
અરે ભેરવા, જ્યારે એમની મઢુને મને સંતાડ્યો, અરે કંડા નામની ગોડતરી ઓઢાડી, ત્યારે તેમનો જમણો હાથ મારા માથે પડ્યો, ત્યારથી હું તેમને ગુરુ માન્યા છે.
તો આપણે ગુરુ ભાઈ થયા, મને જીવન દાન આપો.
અરે ભેરવા, મને રહેઠાણ બતાવો.
અરે મારું રહેઠાણ સામેના ડુંગરમાં છે, એ ત્યાં જ મારી ગુફા છે.
અરે ભેરવા, ચાલ તને બે ભંડાર તો નથી, પણ એ સાત પતાળી ભંડારી દઉં છું.
અરે મને ભંડાર છે તો મને ખાવાનું કોણ આપશે?
અરે ભેરવા, ભાદરવી સુદ દસમ અને અગિયારસના મેળા ભરાશે, એમાં દસમનો પ્રસાદ તારો અને અગિયારસનો પ્રસાદ મારો, એ પણ તારો બકરા રૂપે.
ભલે પ્રભુ, તો આટલું ગુનો મારો માફ કરો.
બોલીએ ભૈરવ દાદા કી જય.
અરે આટલો ગુનો રે રમદેવ મહાપકરોના, આટલો ગુનો રે
ફેરવા માફ કરું છું.
હવે તેના કરો આવે બોલો રે, આટલો ગુનો રે પ્રભુ માફ કરોના.
હવે ના કરો આવી ભૂલ્યો રે, આટલો ગુનો રે ફેરવા માફ કરું છું. હે અને પોચમો પર
અરે પચમો પર ટોરે પેલા પેરવાને આપ્યો.
ભૂમિનો ભાર તાર્યો રે, પોચમો પર ચોરે પેલા ભેરવાને આપ્યો.
બહાર ઉતાર્યો રે, પોચમો પર ચોરે પેલા ભેરવાને આપ્યો.
છઠ્ઠો રે પર ચોરે બાવા બાળેનાથને આપ્યો.
છઠ્ઠો છઠ્ઠો પરચો બાબા નાથને આપ્યો.
પાણી રાયો ભરાયા રે, છઠ્ઠો છઠ્ઠો પરચો બાવા બાળેનાથને આપ્યો.
પોનેલો ઉભરાયો રે, છઠ્ઠો છઠ્ઠો પરચો બાબા બાળેનાથને આપ્યો.
પર જોયા એને રામદેવ આગળ ચાલ્યા.
પર જોયા પીના રામદેવ આગળ ચાલ્યા.